પછી તમે એક આવો, કશો વાંધો નહીં.
પ્રેસ.
અ, હું પઠાણ ઝરીફ ખાન અનવર ખાન. આજે મેં મારા પોતાનો મતદાનનો ઉપયોગ કરેલ છે, અધિકારનો. મેં પોસ્ટલ બેલેટથી આજે મતદાન કર્યું છે. મારી સાથે અમારા જીઆરડી ભાઈઓ અને પોલીસ અધિકારી અને હું ખુદ શિક્ષક છું. અમારી ફરજ પર હોવાથી સાત તારીખના રોજ એ જે આજે અમે પોસ્ટલ બેલેટથી મતદાન કર્યું છે. હું દેશના નાગરિકોને અપીલ કરું છું ગુજરાતના કે સાત તારીખે જે મતદાન છે એમાં અચૂક ભાગ લે અને આ મહાઉત્સવમાં પોતાના મતદાનનો ઉપયોગ કરે એવી નમ્ર અપીલ છે.